એક ડોસાના 12 બાળકો, કોઈ ટૂંકા તો કોઈ લાંબા, કોઈ ગરમ તો કોઈ ઠંડા, બતાવો શું? આનો જવાબ છે વર્ષ. ના જોઈએ એન્જિન મને, ના જોઈએ ખાવાનું, મારા પર ચડીને આજુબાજુની કરી લો સવારી મફતની, બતાવો શું? આનો જવાબ છે સાયકલ. એક નટખટ જાડો દાની, પૂંછડી હલાવો આપે પાણી, જેટલી ઝડપથી પૂંછડી હલાવો તેટલું જ પાણી આપતો જાય, બતાવો શું? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે હેન્ડપંપ. હું અલબેલો કારીગર, કાપું કાળી ઘાસ, રાજા રંક અને સિપાહી માથું ઝુકાવે મારી પાસ, બતાવો શું? આનો જવાબ છે વાળંદ. એવું કયું ફળ છે જેમાં સૌથી વધારે પાણી હોય છે? જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે તરબૂચ. આડો અવળો રસ્તો, વચમાં કૂવો, બતાવો શું? આનો જવાબ છે કાન. એવી કઈ વસ્તુ છે જે દરિયામાં પેદા થાય છે અને તમારા ઘરમાં રહે છે? જવાબ કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો.
આનો જવાબ છે મીઠું. એવું કયું ફળ છે જેના પેટમાં દાંત હોય છે? આનો જવાબ છે દાડમ. બે સુંદર છોકરા એક રંગના, એક ખોવાઈ જાય બીજું કામ ના આવે. બતાવો શું? આનો જવાબ છે ચંપલ. સંજ્ઞામાં છે, સર્વનામમાં નથી. જ્ઞાનીમાં છે, મૂર્ખમાં નથી. બતાવો શું? જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે જ્ઞ અક્ષર. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.